નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો આપણે સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે અભ્યાસ કરવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફ અભ્યાસ કરવા માટે અથવા પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો. આ જે અધ્યયન નિષ્પત્તિ આધારિત બ્લુ પ્રિન્ટ આધારિત આપણે જે પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે દરેક વિદ્યાર્થીઓ માટે, દરેક શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અને શિક્ષક મિત્રોએ આ જે સમગ્ર સોલ્યુશન છે તેની જે પીડીએફ છે તે અવશ્ય મેળવી લેવી, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે તેની તૈયારી કરી શકે પરીક્ષાની અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન જે છે એ તમારા માટે તો ઉપયોગી થવાનું જ છે, પણ શિક્ષકો માટે પણ એટલું જ ઉપયોગી છે, કારણ કે શિક્ષક મિત્રો પણ આ પીડીએફ મેળવી તેનો અભ્યાસ કરી અને પોતાના જે વિદ્યાર્થીઓ છે તેમને પુનરાવર્તન કરાવી શકશે, રિવિઝન કરાવી શકશે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું, અને જેથી કરીને તેમના વિદ્યાર્થીઓ જે છે એ પણ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સમગ્ર સોલ્યુશન છે તેની આ જે પીડીએફ છે તે મેળવી લેવી. આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, અથવા તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ 3થી લઈ અને 8 સુધીના બધા જ વિષયના જે dritiya satrant pariksha 2024 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો આ વીડિયો અને પીડીએફનો અવશ્ય અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે, dritiya satrant pariksha માટે તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. મિત્રો, આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, આપણે જે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે આ dritiya satrant pariksha 2024 માટેના, તે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાના છે, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.
તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવા. આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તનતોડ મહેનત કરીને અધ્યયન નિષ્પત્તિના આધારે, એવા અસાઇનમેન્ટ અને એવા પ્રશ્નપત્ર તમને બીજી કોઈ પણ જગ્યાએ નહીં જોવા મળે. એટલે એવું આપણે પરીક્ષાલક્ષી આ મટીરિયલ, આ સાહિત્ય તૈયાર કરેલું છે, જે તમને બીજી કોઈ ચેનલ ઉપર જોવા મળવાનું નથી દોસ્તો મિત્રો. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેજો, કારણ કે તમને પરીક્ષામાં ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. અને આ પ્રમાણેનું અસાઇનમેન્ટ જે છે, આ પ્રમાણેના પ્રશ્નપત્ર છે, આ પ્રમાણેના જે મટીરિયલ છે તેમને બીજે કોઈ જગ્યાએ જોવા મળતા નથી અને કોઈ બનાવશે પણ નહીં. તો જરૂરથી અહીંયાથી આપણી પાસેથી મેળવી લેજો દોસ્તો. મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન જે છે તે આપણે ખૂબ જ વીણી વીણીને ભેગું કરેલું છે. પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો આપણે આની અંદર લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સમગ્ર સોલ્યુશન છે તે મેળવી લેવું દોસ્તો, ખાસ કરીને. અને આ જે સોલ્યુશન છે તેની અંદરથી ઘણા બધા પ્રશ્નો એવા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પણ પૂરેપૂરી શક્યતા છે. તો આ દરેક પ્રશ્નોનો પણ ખાસમ ખાસ અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર જ્યારે આ પ્રશ્નો પૂછાય તો તમે સારામાં સારી રીતે આ સમગ્ર સોલ્યુશન છે તેનો તમે અભ્યાસ કરી શકો. ચાલો દોસ્તો, તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયાને લાઇક કરવાનું, તમારા મિત્રો સુધી શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવીને પણ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. તો જે પણ રીતે પોસિબલ હોય તે રીતે આ સોલ્યુશન જે છે, આ અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી લેજો, જે તમને dritiya satrant pariksha માટે ખૂબ એટલે ખૂબ ઉપયોગી અને મહત્ત્વનું સાબિત થશે.